લાખો ગયા ને તો પણ જવાનો, લાખો ગયા ને તો પણ જવાનો, મૂરખ મન વિચાર હે ભાઈ મારા, મૂરખ મન વિચાર. ઘણું સમજાવું તો ઘણું સમજાવું તો માને નહીં તો, ઘણું સમજાવું તોય માને નહીં તો તારા મુવારે કુટુંબ ને સંભાળ. હે ભાઈ તું, હે ભાઈ તું, હે ભાઈ તું ભજી લેને કીર્તાર, હે ભાઈ તું ભજી લેને કીર્તાર. સતરે ચલન સદ ગુરુજીની સેવા, સતરે ચલન સદગુરુજીની સેવા, સતરે ચલન સદગુરુજીની સેવા, સતરે ચલન, સતરે ચલન સદગુરુજીની સેવા.
સતરે ચલન સદગુરુજીની સેવા, સજનનો શણગાર હે ભાઈ મારા, સજનનો શણગાર. દાસ સત્તા દાસ સત્તા હરિના ભજતા ઉતરો ભવ જળ પાર. હે ભાઈ તું, હે ભાઈ તું, હે ભાઈ તું ભજી લેને કીર્તાર, હે ભાઈ તું ભજી લેને કીર્તાર. આ જીવ સુખી અને દુખી દર્શન ઉપર મને દયા આવી જાય છે, કારણ કે મારે તો બોલવું છે પણ એને તો હાથ ચલાવવાના છે, બહુ અઘરું છે. હા, પરંતુ અમારા પ્રભુની દયા અને ઈશ્વરની આ બધાને એક બક્ષિસ મળેલી છે. હે પુણ્યવાનો, દુઃખ અને સુખ મનુષ્ય પોતાના કર્મ પ્રમાણે ભોગવે છે. જો સુખી થવું હોય તો મનુષ્યએ પોતાની ઈચ્છાઓ, આશાઓ, એષણાઓને ખતમ કરવી જોઈએ. જેટલી ઈચ્છાઓ તમે ઓછી કરશો, જેટલી જીવનની જરૂરિયાત તમે ઓછી કરશો, એટલા તમે સુખી થશો. અને જેટલી જરૂરિયાત તમારા જીવનમાં તમે વધારશો એટલા વધારે દુખી થશો. મોરારી બાપુની એક વાત મને બહુ ગમી કે એક ભોળો નાથ એવો છે, એણે ક્યાંય પોતાનું ઘર ન બાંધ્યું. મને વાત બહુ ગમી, કારણ કે એનું ઘર જ નહીં, એક જ ઘર જ્યાં આપણે આજે બધા આવ્યા છીએ.
મને કે એવું કેમ બાપુ? મેં કહ્યું જો આ તોરણિયા તીર્થ ખરું, પણ આખર આ જગ્યાએ અંતિમ સંસ્કારો પણ થાય અને આખર તો આ જીવને ત્યાં જ જવાનું છે બાપ, એમાંથી કોઈ બાકાત રહેવાનું નથી. અને જેટલી જીવ જરૂરિયાત વધારે છે એટલું દુખી દુખી થતો જ જાય છે. જીવનમાં જરૂરિયાત જેટલી ઓછી એટલું દુઃખ ઓછું. પછી તો છે ને એમાંથી જ બધી મોહ ને માયા ને મમતા ને આવું બધું જાગતું જ રહે, રોજ રોજ નવું નવું ફણગા ફૂટતા જ રહે અને પછી ઘરમાં ભીસુમ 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 ભીસુમ. હા, કારણ કે ઘણા તો બાજુવાળાને ત્યાં કંઈ આવે ને તો ઘરમાં લઈ આવે, આ બાજુવાળાને ત્યાં આવ્યું આપણે ત્યાં જોઈએ, પેલું બિચારો માથું ખજવાડ્યો હોય, ભાઈ હમણાં રહેવા દો ને, હા આપણા પગારમાંથી જેમ ચાલે છે એમ ચાલવા ના. પણ મારી બેન દીકરીઓને માતાઓને એક મારી વિનંતી છે કે આપણા ઘરમાં જે સ્થિતિ હોય, મારો રામ જેમ રાખે તેમ તમે રહેશો તો તમને ખૂબ મજા આવશે. કોકનું જોઈને આપણે કાંઈ કરવું નથી, કોઈના મેલ જોઈને આપણે આપણી ઝૂંપડી જલાવવી નથી. હે, આપણે તો ભગવાન રામ જેમ રાખે મારો રણુજા વાળો એમાં મોજથી રહેવું છે. હે મારા રામા રે ધણી રે તારો મહિમા ગણો રે, વારે આવો વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, મારી નૈયાને પાર ઉતારો. હે મારા રામા રે ધણી રે તારો મહિમા ગણો રે, વારે આવો વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, મારી નૈયાને પાર ઉતારો.
મારા રામા, હે મારા રામા, હે ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો વેલા આવો, એ મારી નૈયાને પાર ઉતારો, એ મારી નૈયાને પાર ઉતારો.
પેલો પેલો પરચો માતા મીણલ દેને દીધો, મીણા દેને દીધો, માતા મીણલ દેને દીધો.
હે મીનળ દેને દીધો, માતા મીનળ દેને દીધો.
ઉકળતી દેગ વાલે ઉકળતી દેગ ઉતારી રે ધણી રે, વારે આવો વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, મારી નૈયાને પાર ઉતારો.
હે મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો વારે આવો વેલા આવો, એ મારી નૈયાને પારે ઉતારો, એ મારી નૈયાને પારે ઉતારો.
બીજો બીજો પરચો પિતા અજમલજીને દીધો, અજમલજીને દીધો પિતા અજમલજીને દીધો,
અજમલજીને દીધો પિતા અજમલજીને દીધો.
કુમકુમરી પગલિયા, કુમકુમરી પગલિયા પાડી રે ધણી રે વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, મારી નૈયાને પાર ઉતારો.
હે મારા રામા, હે મારા રામા, ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો, વારે આવો, હે વેલા આવો, એ મારી નૈયાને પાર ઉતારો, એ મારી નૈયાને પાર ઉતારો.